Hello everyone, welcome back to my channel. તો અત્યારે દરેકના ઘરમાં કોઈ પણ એજના લોકો હોય તેને વ્હાઇટ હેર અને આ રીતેના grey હેરની પ્રોબ્લેમ થતી હોય છે અને તેના માટે માર્કેટમાંથી કોઈ પણ હેર ડાય કે હેર કલર લઈ લઈએ તેમાં કેમિકલ તો હોય જ છે અને કેટલીક એવી હેર ડાય છે જે હવે ઇન્ડિયામાં બેન પણ થઈ ચૂકી છે. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરમાં જ રહેલી વસ્તુઓથી હંડ્રેડ પર્સન્ટ નેચરલ કોઈ પણ કેમિકલ વગરની હેર ડાય ઘરે બનાવવાની રીત. એકવાર વીડિયો જોઈ અને જરૂરથી ટ્રાય કરજો. તેના માટે લોખંડના તળિયાવાળું કોઈ પણ વાસણ અથવા તો પેન લઈ લેશું, જેમાં પાંચ નંગ બદામ એડ કરી અને શેકતા જવાની છે. તેની સાથે જ બે ચમચી જેટલી મેથી એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને શેકતા જઈશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી કલોંજી એડ કરીશું અને તેને પણ ચલાવતા જઈ અને શેકતા જવાનું છે. લગભગ તેનો કલર બ્લેક થઈ જાય ત્યાં સુધી આ પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ હવે આપણે તેમાં ડુંગળીનું ઉપરનું લેયર એટલે કે જે આપણે તેની સ્કીન અથવા તો ફોતરા કરતા હોઈએ છીએ તે એડ કરવાનું છે અને એટલા જ આપણે લીમડાના પાન એડ કરીશું. હવે બધી જ સામગ્રીઓની ગેસની મીડિયમ ફ્લેમ પર ચલાવતા જવાનું છે. ઘરમાં જ રહેલી નેચરલ સામગ્રીઓથી બનતી આ હેર ડાય ફક્ત હેરને કલર કરવામાં જ ઉપયોગમાં નથી આવતી, તેની સાથે જ તેના બીજા બેનિફિટ્સ પણ એટલા જ વધારે છે. આ હેર ડાયથી હેર ગ્રોથ પણ વધે છે, વાળ જાડા, લાંબા, સિલ્કી થાય છે અને તેની સાથે જ ડેન્ડ્રફ, ફંગસ જેવી જે પ્રોબ્લેમ હોય તે પણ સોલ્વ થઈ જાય છે. બધું સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને આ રીતે તેને એક પ્લેટમાં કાઢીશું, જેમાં આપણે તેને દસથી પંદર મિનિટ ઠરવા દઈશું. સામગ્રીઓ ઠરે છે ત્યાં સુધીમાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધું ઠરી ગયું છે. તો હવે આપણે તેને મિક્સરના જારમાં એડ કરી અને એકદમ સ્મૂથ પાવડર થાય તે રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે એનો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આ ડાઈને તમારે જે પણ બાઉલ અથવા તો કન્ટેનરમાં સ્ટોર કરવી હોય તેમાં જ કાઢવાનો છે. ત્યારબાદ આ હેર ડાઈના વધારે બેનિફિટ્સ મળે તેના માટે આપણે તેમાં બેથી ત્રણ નંગ વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું, જેથી કરી અને તેના હેર બેનિફિટ્સ પણ આપણને વધારે મળે, જે એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ આપણે તેમાં કોકોનટ ઓઇલ એડ કરીશું, જે મેં અહીંયા એકથી દોઢ ચમચી જેટલું કરેલું છે. ત્યારબાદ હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ.
તો ઘરની જ સામગ્રીઓથી બનતી આપણી નેચરલ હેર ડાય બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. વીકમાં એક વખત આ હેર ડાયનો તમે ઉપયોગ કરી શકો છો અને નેચરલ સામગ્રીઓના ઉપયોગથી આ હેર ડાય બનાવી છે એટલે તેના રિઝલ્ટ પણ તમને ધીમે ધીમે મળશે. અને હવે આ હેર ડાયનો ઉપયોગ કેવી રીતે કરવો? તો જ્યારે પણ તમારે હેર વોશ કરવા હોય તેના એક કલાક પહેલાં સ્કાલ્પમાં લગાડવાનું છે. તેની સાથે જ જ્યાં પણ તમને વ્હાઇટ હેર અથવા તો grey hair દેખાય તો તમે લેન્થમાં પણ લગાડી શકો છો. તો તમે પણ આ ઘરે બનાવેલી નેચરલ હેર ડાયનો ઉપયોગ જરૂરથી કરજો. અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ.